અને આ ગઠુન ગઠુન પાણી રહે છે. આ તો ઓછું થઈ ગયું, નહીંતર બાઈકોવાળા પેલે મેકીને આવે છે, ગાડીઓ જ બંધ થઈ જાય છે.
એ બોલવાનું હોય તો આવો. બરોબર. એ બોલવાનું હોય તો આવો. બરોબર.
બોડેલીના, અમે કડીલાના વતની, હવે બોડેલી જિલ્લા, અને આ પ્રશ્ન આવો રહે છે અને આ ગઠુન ગઠુન પાણી રહે છે. આ તો ઓછું થઈ ગયું, નહીંતર બાઈકોવાળા પેલે મેકીને આવે છે, ગાડીઓ જ બંધ થઈ જાય છે. બધું કાયમી આખું ચોમાસું જ આવું રહ્યું.